બોટાદ જિલ્લાના સાળંગપુર મંદિરના નામની વેબસાઇટ બનાવી અને ઓનલાઇન રૂમ બુકિંગના નામે છેતરપિંડી કરતો આરોપી ઝડપાયો. ગત 11 જુલાઈના રોજ સાળંગપુર મંદિર દ્વારા બરવાળા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ફરિયાદ અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવેલ છે. આરોપી સામે ભારતીય સંવિધાનની કલમ 336, 338, 318 મુજબ ગુનો દાખલ કરી બોટાદ જિલ્લા સાયબરની ટીમ દ્વારા તપાસ હાથ ધરી હતી. આરોપી અમરજીત કુમાર સન ઓફ અમરશી મોતીલાલ, 28 વર્ષની ઉંમર, યુપીના કાસગંજ જિલ્લાના રહેવાસી અને ડિજિટલ માર્કેટિંગનું બિઝનેસ કરતો હોવાનું સામે આવ્યું. આ આરોપી હોસ્ટિંગર ડોમિનનો ઉપયોગ કરી 16 વેબસાઇટ, જ્યારે ગો ડેડીમાં છ ફેક વેબસાઇટ ડેવલોપ કરી હોવાની પોલીસ દ્વારા પ્રાથમિક જાણકારી મળી છે. આરોપીને તેના વતનથી 12 ઓગસ્ટના રોજ ધરપકડ કરી બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે. આરોપીએ અન્ય કોઈની સાથે ઓનલાઈન છેતરપિંડીની કામગીરી કરી છે કે કેમ તે અંગે બોટાદ જિલ્લા સાયબર સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. રાજેશ શાહ, R news, Botad.
જી, બોટાદ જિલ્લાના સાળંગપુર મંદિરના નામની ફેક વેબસાઇટ બનાવી અને રૂમ બુકિંગના નામે ઘણા બધા શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડીના બનાવો બનતા હતા અને એ અનુસંધાને સાળંગપુર મંદિર દ્વારા બોટાદ જિલ્લા પોલીસ પાસે ગઈ 11 જુલાઈના રોજ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવ્યો હતો, ભારતીય ન્યાય સંહિતાની કલમ 336, 338 અને 318 મુજબ. ત્યારબાદ ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ અમારી સાયબરની ટીમ, જેમાં પીઆઈ જે જે ચૌધરી અને પીએસઆઈ રાજપૂત અને બીજા પોલીસ કર્મચારીઓ દ્વારા આ અંગે ઊંડાણપૂર્વક તપાસ કરી અને આજે ફેક વેબસાઇટ બનાવે છે એ વ્યક્તિ છે અમરજીત કુમાર સન ઓફ અમરસિંહ મોતીલાલ, 28 વર્ષની ઉંમરનો છે અને ડિજિટલ માર્કેટિંગનો બિઝનેસ કરે છે. મૂળ વતની છે નાગલા ભાગવત, જિલ્લો કાસગંજ, યુપીનો. એટલે સાયબર પોલીસની ટીમ દ્વારા આ વ્યક્તિની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલી છે કે એણે હોસ્ટિંગર ડોમેઇન સર્વરનો ઉપયોગ કરીને કુલ 16 ફેક વેબસાઇટ અને ગોડેડી ડોમેઇનનો ઉપયોગ કરી અને 26 વેબસાઇટો આ રીતે ફેક ડેવલપ કરેલી છે અને આ ગુનાની વધુ તપાસ હાલ બોટાદ જિલ્લાની સાયબરની ટીમ દ્વારા ચાલુ છે.
સાહેબ, આરોપીને ક્યાંથી ઝડપવામાં આવ્યો?
ઉત્તર પ્રદેશના કાસગંજ જિલ્લાનું ગામ છે નાગલા ભાગવંત, તાલુકો પટિયાલી, થી 12/8ના રોજ આની ધરપકડ કરવામાં આવી.